જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારો એક નવા વિડીયોની અંદર. તો મિત્રો, ફરીથી એક લોંગ વીડિયો લઈને આવી ગયો છું તમારી સામે. તો મિત્રો, વીડિયો પૂરો જોવો, વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. જોવો આ વીડિયો. કેમ છો મિત્રો, મજામાં ને? મજામાં જ છો. આપણા વીડિયો જોતા હોય મજામાં જ હોય. તો ચાલો વીડિયો શરૂઆત કરીએ. તો મિત્રો, એક સરપ્રાઈઝ છે. તમારા બધાના સપોર્ટથી આજે આપણે યુટ્યુબમાં ત્રણસો ને બત્રીસ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે. તો બધાનો ધન્યવાદ, દિલથી આભાર ને આવો જ સપોર્ટ કરતા રહીજો અને વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સારું, ફટાફટ જમવાનું બનાવી નાખ, બહુ ભૂખ લાગી છે. ચાલો ગાય ઘા જમી લઈએ, પછી જઈ કામ પર. જમવાનું બનશે પણ વાર લાગશે, અહીંયા કાંઈ મશીન નથી. સારું, તું જમવાનું બનાય ત્યાં સુધીમાં હું થોડી ઘણી કસરત કરી લઉં. તો મિત્રો, હું કસરત કરું છું અને જમવાનું બને છે ત્યાં સુધીમાં વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, કારણ કે જમવાનું બનશે ભાગ ટુમાં અને ભાગ ટુ જોવા માટે વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બે લાઇકન ઓન કરી દો. ધન્યવાદ વીડિયો જોવા માટે.